મતદાર યાદી સુધારણાની કામગીરી માત્ર શિક્ષકોને શા માટે? આ કામગીરી સાથે જોડાયેલ બીએલઓ શિક્ષકો દ્વારા આજે જિલ્લા કલેક્ટર પાસે રજૂઆત કરીને શિક્ષકોને અપાતી ધમકીઓ અંગે ઉગ્ર વિરોધ વ્યક્ત કરાયો. તાજેતરમાં ગુજરાતમાં શરૂ થયેલ મતદાર યાદી સુધારણા અંતર્ગત સ કામગીરી અનુસંધાને જિલ્લામાં બાર હજાર જેટલા અન્ય સરકારી કર્મચારીઓ ફરજમાં હોવા છતાં માત્ર શિક્ષકોને આ કામગીરી શા માટે સોંપવામાં આવી છે તેવા સવાલ સાથે જિલ્લાભરમાંથી બસોથી અઢીસો જેટલા બીએલઓ શિક્ષકોએ ભુજ ખાતે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આ કામગીરીમાં જોડાયેલા શિક્ષકોને અધિકારીઓ દ્વારા રાત્રે ઓફિસમાં બોલાવીને કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત આ કામગીરીમાં જોડાયેલા શિક્ષકોને ધાકધમકી કરાઈ રહી છે તેનો સખત વિરોધ વ્યક્ત કરી ખાસ કરીને રાત્રે શિક્ષકોને કામગીરી માટે ન બોલાવવાની માંગણી કરાઈ હતી. આ ઉપરાંત આ કામગીરીના કારણે શિક્ષણ પર માઠી અસર થઈ રહી છે તેમ જણાવીને શિક્ષકો સાંજના સાત વાગ્યા સુધી આ કામગીરી કરવા તૈયાર છે તેમ છતાં રાત્રે પણ ઓફિસે બોલાવવા ધમકી અપાઈ રહી છે તેમ જણાવીને આ કામગીરીમાં જોડાયેલ મહિલા કર્મચારીઓ અંગે વિચારવા રજૂઆત કરાઈ હતી. બીએલઓની આ કામગીરી અંતર્ગત આજે જિલ્લાના જુદા જુદા ભાગમાંથી બસોથી અઢીસો જેટલા શિક્ષકો આવીને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને કલેક્ટર પાસે રજૂઆત કરી હતી. દરમિયાન શિક્ષકોને અપાઈ રહેલ ધમકી અંગે નારાજગી વ્યક્ત કરતા શિક્ષક સંગઠનના અગ્રણીએ જણાવ્યું હતું કે શિક્ષકોને અધિકારીઓ દ્વારા ધમકી આપવાનું ચાલુ રખાશે તો આગામી દિવસોમાં ધરણા સહિતના આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી અપાઈ હતી.
અમારા દસ તાલુકાના બીએલઓ જે છે એ વેકેશન દરમિયાન ખરેખર છ તારીખના આવવાનું હતું, તેના બદલે ત્રણ અને ચાર તારીખના આવી ગયા છે, હાજર થઈ ગયા છે, કામગીરી શરૂ કરી નાખી છે. પણ છેલ્લા ઘણા દિવસોમાં અતિશય દબાણ જે થતું હતું અને અતિશય ધમકીઓ મળતી હતી, એટલે બધા જ તાલુકાના બધા જ બીએલઓ અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને બધાનો જે આક્રોશ હતો એ અમે કલેક્ટર સાહેબ પાસે રજૂ કર્યો છે. ભાઈ, અમે કામગીરીનો વિરોધ કરતા નથી, પણ અમે કામગીરી કરવા તૈયાર છીએ, અમે કામ કરીએ પણ છીએ, પણ અમને કોઈ ધમકી દેવામાં ના આવે. અમને સાત વાગ્યા પછી, અમે છ વાગ્યાનો ટાઈમ હોય છતાં સાત વાગ્યા સુધી કરવા તૈયાર છીએ, પણ રાતે અમને ક્યાંય ઓફિસોમાં બોલાવવામાં ના આવે. ખાસ કરીને બહેનોને જે ધમકી આપવામાં આવે છે એ ધમકી બંધ કરે. ઘણા અધિકારી એવું પણ છે, કહે છે કે તમે ખોટું સાચું કહીને પણ આપો, તો અમારા શિક્ષકોએ ક્યારે ખોટું કામ કર્યું નથી અને ખોટું કરશે પણ નહીં. થોડોક સમય લાગશે તો એ સમયની રાહ તો જોવી જ પડશે અને શિક્ષકોને ખાસ વધારે સમય આપવામાં આવે અને કોઈ દબાણ કરવામાં ના આવે. અને બીજી એક વિનંતી એ છે કે કુલ અંદાજિત પંદરસો જેવા બીએલઓ હોય એમાંથી પંચાણું ટકા પ્રાથમિક શિક્ષકો છે, તો કચ્છ આખામાં તો બાર હજાર કર્મચારીઓ છે, તો બીજા બધા કર્મચારીને પણ આમાં જોડો, ફક્ત ને ફક્ત પ્રાથમિક શિક્ષકોને જોડો છો, જેથી કરીને ખરેખર નાના બાળકોનું શિક્ષણ બગડે છે. અને આપણે જો ભવિષ્ય વિચારતા હોઈએ ભારતનું, તો નાના બાળકો જો શિક્ષણ નહીં લે તો આગળ વધીને દેશ કેમ આગળ વધશે? અમે વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે તમારા બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે તો તમે પણ આગળ આવો અને તમે આ કાર્યક્રમનો વિરોધ કરો. છતાં અમારી ના નથી, પણ જો અતિશય જે દબાણ થઈ રહ્યું છે અને આવી જો ધમકીઓ આપવામાં આવશે તો ના છૂટકે અમને બધાને એક વખત આ કામગીરી ઠપ કરવાની મજબૂરી બનશે. અમને એ કરવું નથી, પણ અધિકારીઓ પણ બધા સમજી જાય કે ભાઈ કોઈ ધમકી આપે નહીં, કોઈ રાતે બોલાવે નહીં.
કામગીરી ઠપ થશે તો શું નુકસાન થશે?
કામગીરી જો ઠપ થાય તો વધારેમાં વધારે નુકસાન તો આપણા જિલ્લાને પણ થાય કે આપણા જિલ્લાના જે કર્મચારીઓ છે એ જો કામ નહીં કરે તો મતદારોનું કામ રહી જશે અને એના જે ઓળખ કાર્ડ છે કે અથવા તો જે મતદાર યાદી છે એને બનતા વાર લાગે. પણ અમારે આ ફરી ફરીને કહીએ છીએ, અમારે કરવું નથી, પણ અમને આના માટે મજબૂર ન કરજો. તમે જો મજબૂર કરશો તો અમને ના છૂટકા કરવું પડશે.
નૈન્સી, આજે કેટલા શિક્ષકો હોય છે અને આગામી દિવસમાં શું હશે આની કામગીરી આજે આ તમારો જિલ્લામાં?
આજે અંદાજિત સવા બસોથી અઢીસો શિક્ષકો આવ્યા છે અને આગામી અમે વરી પાછું કહીએ છીએ કે અમે કામ કરશું, અમે કામ કરી પણ આપશું, પણ અમારે જો આ મજબૂરી થઈને જો કરવામાં આવશે તો અમે રાજ્ય સંઘમાં વિરોધ કરશું અને અહીંયા પણ છેલ્લે બાસીને ધરણા કરવા પડે તો અમે એક ધરણાનો કાર્યક્રમ પણ આપશું.
અમે ગાંધીધામ તાલુકામાંથી તમામ બીએલઓ બહેનો અમે આજે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી એકત્રિત થયા છીએ. અમને આ એસઆઈઆરની કામગીરી બાબતમાં જે મુશ્કેલીઓ પડી રહી છે એથી અમે માનસિક રીતે ખૂબ જ એમ ડિસ્ટર્બ થઈ ગયા છીએ કે આ કામગીરી પહેલાં અમારે એમ કઈ રીતે કરવી એ ડિસ્ટર્બ થઈ ગયા. કામગીરી થઈ જ રહી છે, ગાંધીધામ તાલુકાની કામગીરી બહુ જ સારી છે, છતાંય અમને ઉપરી અધિકારીઓમાંથી દબાણ આવી રહ્યા છે કે ભાઈ આંકડા આપો, આંકડા આપો. બીજી વાત કે બહેનોને ગમે ત્યારે ફોન કરીને કચેરીઓમાં બોલાવવામાં આવે છે. બહેનોને પરિવારની જવાબદારી છે, પોતાના બાળકોની છે, સ્કૂલની જવાબદારી છે. તો અમે માનસિક રીતે થાકી જઈશું તો અમે સ્કૂલમાં બાળકોને કઈ રીતે ભણાવીશું? અમે અમારા બાળકોને કઈ રીતે ભણાવીશું? કામગીરી કરવાની ના નથી, રાષ્ટ્રીય કામગીરી છે, અમે કામનો વિરોધ નથી કરતા, અમે કામગીરીની પદ્ધતિનો વિરોધ કરી રહ્યા છીએ. આમાંથી ઘણી બહેનો અપડાઉન કરે છે, ઘણાને નાના બાળકો છે, આ બધા પ્રશ્નો અમને નડી રહ્યા છે. અને બીજી વાત, છતાં કોઈ અધિકારી અમને આ બાબતે સપોર્ટ કરવા તૈયાર નથી. બરાબર, અમને સહાયક આપો તો પણ આ ઉપરથી ત્યાંથી સહાયકો ના પાડી દે છે, તો કઈ રીતે અમારે કામ કરવું? પહેલો પ્રશ્ન આ છે. અને બહેનોના માથે જવાબદારી ઘણી હોય છે, તો જેથી કરીને અને જનતા આમાં કોપરેટ પણ નથી કરતી. આ સરકાર જોડે ડેટા પડ્યા છે એસઆઈઆરના, અગાઉ ચૂંટણીઓ થઈ ગઈ છે, ડેટા પડ્યા છે, તો વારંવાર એકના એક કામગીરી કરી અને બીએલઓ અને જનતા બધાને હેરાનગતિ થઈ રહી છે. કાં તો આનો તમારે પ્રચાર બે મહિના પહેલા કરવાનો હતો, જેથી જનતા જાગૃત થાય અને કામગીરી સારી થાય. આમાં શિક્ષક થાકી ગયો છે, જનતા પણ થાકી ગઈ છે. શિક્ષક ફિલ્ડમાં જાય કે પછી પોતાનું ઓનલાઈન વર્ક કરે? તો હું તો જનતાને પણ એ જ કહીશ કે તમે આ સરકારમાં તમે રજૂઆત કરો કે શિક્ષકને શિક્ષક રહેવા દો, તો બીએલઓ બની જશે તો પછી એ સ્કૂલમાં જઈને શું કરશે, કઈ રીતે બાળકોને ભણાવશે? મારી નમ્ર અરજ છે કે વાલીઓ જાગો અને બીએલઓ બીએલઓ બનાવી દીધા છે, અમે ક્યાંયના નથી રહ્યા. સાંજે અમે સાત વાગે ઘરે પહોંચીએ છીએ ફિલ્ડમાંથી, તો અમારી સેફ્ટીનું શું છે? ક્યારેક કોઈ ઘટના બની જશે અથવા અમે પોતે અચાનક અમને બપોરે અમે જમ્યા વગર કે ગમે તે ટાઈમે અમે નીકળીએ છીએ તો અમને કંઈ થઈ જશે, એની જવાબદારી કોણ લેશે આના માટે? ઘણી બહેનોને બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, તો આ કામગીરી કરવાની ના નથી કહેતા અમે, પણ આ કામગીરીમાં અમને તો કઈ રીતે પદ્ધતિમાં થોડો ફેરફાર લાવો તમે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.